DNTV, a leading local news channel of Vadodara.
વાગરાના મુલેર ગામે આવેલ ગંધાર ફૂડ પ્રોડક્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની સામે આસપાસના ગામના અગ્રણીઓના ગંભીર આક્ષેપોને પગલે પંથકમાં ભારે ખળભળાટ મચી ગયો છે. ગંધારના સામાજિક કાર્યકર અને એક્ટિવિસ્ટ વાઘેલા મહેશભાઈ ફુલાભાઈએ ગંધાર ફૂડ પ્રોડક્ટ્સના માલિક ઝૈનુલ પટેલ અને ભાગીદાર લલિત અગ્રવાલ પાસે કંપની માટે જરૂરી પેપરો નથી, તેમજ ત્રાહિત વ્યક્તિના ખેતરમાં બિનખેતી પરવાનગીને આધારે આ ઉદ્યોગ ચાલુ કરવામાં આવેલો છે એના આક્ષેપ કર્યા છે. વધુમાં ફેક્ટરી ચાલુ કરવા માટે કોઈ સર્ટિફાઈડ દસ્તાવેજો નથી, તે બાબતે વાગરા મામલતદારને પણ રજૂઆત કરવામાં આવી હોવાની વાત મીડિયા સમક્ષ મહેશભાઈ વાઘેલાએ જણાવી હતી. બીજી તરફ ચાંચવેલ ગામના અગ્રણી યુવક મુબારક પઠાણ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગંધાર ફૂડના પ્રદૂષણને કારણે આસપાસની ખેતીલાયક જમીન કંપનીના પ્રદૂષણને પગલે ખેત ઉત્પાદકતા તેમજ ફળદ્રુપતા ગુમાવી ચૂકી છે. કંપની દ્વારા ખુલ્લામાં છોડવામાં આવતા પાણીને કારણે ખેડૂતો પાયમાલી તરફ ધકેલાઈ ગયા છે. કંપનીના કામદારોનું પણ શોષણ કરાય છે, તેમજ બાળ મજૂરો પાસે બાળ મજૂરી પણ કરાવવામાં આવતી હોવાના આક્ષેપો મુબારક પઠાણે કરતા વાગરા પંથકમાં ચકચાર મચી ગઈ છે. કંપની દ્વારા ઓએનજીસીના પ્રાઇવેટ રસ્તાનો ઉપયોગ કરાય છે એના પણ આક્ષેપો ચાંચવેલના મુબારક પઠાણ દ્વારા કરાયા છે. તો આ સાથે મુલેરના અગ્રણી અશરફ પટેલે પણ ગંધાર ફૂડ પ્રોડક્ટ્સ કંપની સામે અવાજ ઉઠાવતા કંપની સત્તાધીશો અસમંજસમાં મુકાઈ ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કંપની દ્વારા ખુલ્લામાં વેસ્ટ વોટરનો નિકાલ કરાતો હોવાનો વીડિયો મીડિયા દ્વારા કેમેરામાં કંડારવામાં આવ્યો હોવાની વાત કંપનીના માલિકોને થતાં તાબડતોબ તેમણે ખુલ્લામાં કરાયેલ પ્રદૂષિત પાણીના નિકાલવાળી જગ્યાએ જેસીબી મશીન વડે માટી ફેરવી દેવાની તજવીજ હાથ ધરી પુરાવાનો નાશ કરવાની કોશિશ પણ કરી હતી, જેને પગલે પંથકમાં ગંધાર ફૂડ ફેક્ટરી બાબતે તરે તરેની ચર્ચાઓ વહેતી થઈ રહી છે.
हमारी जमीन नहीं बिगड़ने देंगे।
હવે આ વારંવાર કે પંચાયતે રજૂઆત કરે જ કે ભાઈ, અમારે આટલા બધા પ્રોબ્લેમ છે. હવે જ્યાં રસ્તા પરથી જે મીઠું આવી રહેલું છે તે ઓએનજીસીનું છે. આજુબાજુના ખેતરોવાળા એટલા બધા હેરાન બિચારા થઈ ગયેલા છે, કેટલા લોકો દુઃખી થઈને બેહેલા છે. આ ગંધાર ફ્રૂટવાળા વારંવાર મેં રજૂઆત લેખિતમાં કરેલી, મૌખિકમાં કરેલી છે, પણ આ કોઈ વસ્તુ કાન તળે લેતા નથી. હવે એનો પછી તો કલેક્ટર સાહેબ ત્યાં આવેદનપત્ર દેવાના ને ચિંતા માર્ગે અમે જવાના છે.
એટલે આ ગંધાર ફૂડના વારંવાર રજૂઆત કરવા છતાં મારું નામ અશરફ અલી મુસા, બરાબર ને?
નામ અને હોદ્દો જણાવશો?
પંચાયત આપણે મારી વાઈફ ચલાવે સરપંચ તરીકે, તો મને આ વારંવાર રજૂઆત કરીએ તો આનો કંઈ નિરાકરણ આવતો નથી. આ બધા ખેડૂત બિચારા એટલા દુઃખીને એટલા બધા હેરાન થઈ ગયેલા. ગંધાર ફૂડ કંપની આજુબાજુ 10-15 સો, મતલબ કે 10-15 જણા ખેડૂત લોકો એટલા બધા હેરાન થઈ ગયેલા છે કે એમને તમે જોઈ શકો.
ગંગા અમને ઢગલા પર સરાવે છે, અમને મતો વેણાવે છે, અમને તાપ લાગે સાહેબ, અમને તરસ લાગે, અમે તાપ લાગે, અમે એસી આવીને બેસી જઈએ છે. એકવામાં 300 રૂપિયા આલે અને હવામાં 8 વાગે આવવાનું, 5 વાગે છૂટી.
કેટલો પગાર આપે છે?
300 રૂપિયા. હવે વધારે સાહેબ, એ તો 250 રૂપિયા હતા.
ક્યાંથી આવો તમે?
અમે મુલેસી આવીએ.
કઈ કંપનીમાં કામ કરો છો?
આ ગંધા ફૂડમાં.
અને આ ગંધાર ફૂડની અંદર, આ ગંધારમાં મુલેરમાં એક કંપની આવેલી છે ગંધાર ફૂડ, તેમાંથી ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. ખેડૂતોની જે જમીન છે એ આ ગંધાર ફૂડના જે કેમિકલ છે તેનાથી એને આ જે જમીન છે ખેડૂતોની એ લગભગ મોટાભાગે પાયમાલ થઈ ગયેલી છે. ખેડૂતોની જમીનમાં કશું થતું નથી. અને ત્યાર પછી આ જે ગંધાર કંપની છે, જૈનુલ નામના જે વ્યક્તિની છે, એ મલેરની અંદર રજિસ્ટ્રેશન પણ નથી થયેલું અને અનલીગલી ચાલી રહેલું છે એવું અમને વેગવે ખબર પડેલી છે. મુલેર ગામમાં પણ એનું રજિસ્ટ્રેશન થયેલું નથી. ત્યાર પછી આમાં ગટરોમાં ખારાશ પાણી નાખવામાં આવે છે, જેનાથી ખેડૂતની જમીન પાયમાલ થઈ ગયેલી છે. ખેડૂતની જમીન જે છે એમાં ફળદ્રુપતા ગુમાવી દીધેલી છે. ત્યાર પછી આમાં જે કામ કરતા વર્કરો છે એ લોકોનું શોષણ થાય છે. લગભગ 13થી 15 વર્ષના બાળકોને આગળ નોકરી પર લેવામાં આવે છે. એ બાળ વિકાસના યોજના અને સંવિધાન મુજબ એક ગુનાનું કૃત્ય કરેલી છે આ કંપની. અને આ કંપની દ્વારા ગામના લોકોને ઘણું નુકસાન વેઠવું પડે છે. અને આ જે રસ્તો છે એ સરકારી અને ONGC દ્વારા આ ઉપયોગ લેવામાં આવેલો છે. તેનો પર જે અનલીગલી રીતે ઉપયોગ કરે છે જેની સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી ઉગ્ર રજૂઆત છે.
વાઘેલા છે ને મારું વતન છે ગંધાર અને આ એરિયામાં જે તે કંઈ એક્ટિવિટીઝ તરીકે કામ કરી રહ્યો છું અને અહીંયા આ એરિયાની ટોટલ સમસ્યાઓનું હું ધ્યાન રાખી રહ્યો છું. તો આજે એક એવી સમસ્યા ઊભી થઈ છે ખેડૂતોને કે આ ફેક્ટરી જે ગંધાર ફૂડ છે તે જૈનુલભાઈ, એ ઇબ્રાહીમભાઈ પટેલ કહે મનુબર અને લલિત અગ્રવાલ જે પાર્ટનર કહેવાય છે આનો. હવે એ જે આ ફેક્ટરીનું જે ઉદ્ઘાટન કર્યું એ દરમિયાન આની પાસે પૂરતા પરમિશન લેટરો પણ નથી અને આ ફેક્ટરીમાં સિર્ફ એનું ખેતર કોઈ ત્રાહિત વ્યક્તિનું રાખીને એને કરાવેલું છે અને એની પાસે આ ફેક્ટરી ચાલુ કરવા માટેના કોઈ સર્ટિફાઈડ કોઈ ડોક્યુમેન્ટ નથી. અને એ બાબતની તપાસ મેં મુલેર ગ્રામ પંચાયતમાં કરેલી અને મુલેર ગ્રામ પંચાયત સરપંચશ્રી અને તલાટી કમ મંત્રીશ્રીને પૂછતા, ગંધાર ફૂડના પેપરો માંગતા ત્યાં પેપરો મળેલા નહીં. અને એ બાબતમાં મેં મામલતદારશ્રી વાગરાને પણ જાણ કરેલી અને ટેલિફોનિક વાત કરતાં ત્યાં પણ એમ કીધેલું કે ડોક્યુમેન્ટ્સ કદાચ અહીંયા નથી. તો આ જે ડોક્યુમેન્ટ્સ એમને પરમિશનના લીધેલા છે તો કયા કારણસર લીધેલા છે? બીજું કે આ ફેક્ટરીમાં સોલ્ટ વર્કશોપમાંથી જે મીઠું લાવવામાં આવે છે તે ઓએનજીસીના રોડનો ઉપયોગ કરીને આ ફેક્ટરી સુધી પહોંચે છે. તો ઓએનજીસીને પણ અમે જાણ કરીશું કે જો ઓએનજીસીના રોડ આવી ફેક્ટરી માલિકોને ઉપયોગમાં લેવા દેતા હોય તો અમારા ફાર્મરો જ્યારે ઉપયોગમાં લે છે તો ઓએનજીસી ના પાડે છે આવા રોડના ઉપયોગ કરવાની કે વેલ સાઇડના ઉપયોગ કરવાની. તો હાલથી આની અસર જો તાત્કાલિક ઓએનજીસી લે નહીં અથવા ઓએનજીસી એક્શન નહીં લે આ રોડ બાબતમાં, તો અમે અગાઉ
बंद करने के लिए बोले थे कि उसको पानी बंद कर दो, इधर खेत की तरफ पानी न जाए।
खेत क्या क्या करने के लिए आपको बोला इधर कंपनी ने पहले?
बोले थोड़ा इस मट्टी को सूखा सूखा मिट्टी डाल देने का, उसके बाद कल इसको अंदर से खुलवा के बंद करवाएंगे।
जोर से बोलो थोड़ा। हाँ हाँ। क्या ये नमक वाला पानी खेत में जाता है इसलिए बंद करवाने के लिए भेजा है ना?
हाँ हाँ हाँ।
फिर से बोलो, थोड़ा जोर से बोलो।
खेत वाले में एक मतलब मिट्टी नमक का पानी जाता है तो उसको थोड़ा अंदर तरफ से बंद करना हमको, तो थोड़ा भी सूखा मिट्टी डलवा देंगे, उसके बाद जो है अंदर खुदवा के पैक करवाएंगे।
नमक का पानी जाता है। हाँ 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 हाँ। पैक करवाएंगे।
हाँ।
किसने बोला?
रवि जी।
रवि जी।
हाँ।
एक कौन सी कंपनी है?
अब इतना तो हमको नहीं मालूम सर।
पता नहीं है तो करने क्यों काम आए हो?
अब भेजे तो चले आए, अब तो हम तो लेबर हैं, क्या करें।
हाँ हाँ। लेबर है।
हाँ।
खेत वालों का नुकसान होता है तुम लोग को अच्छा लगता है।
वो तो होता है, वो तो होता है नुकसान खेत वाले को, देखो होता तो वो तो होता है।
नुकसान हुआ है ना? नुकसान है, बोलो बोलो।
हाँ, होता है खेत।
नुकसान हुआ है, नुकसान हुआ है ना?
हाँ
इधर आओ, इधर सामने खड़े रहो। नमक है, आप ये सब बंद करने के लिए आए हो।
हाँ।
हाँ ठीक है, अभी रुक जाओ, अभी मैं।